મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલ સતત વિવાદોમાં રહે છે ત્યારે આ વખતે વધુ એક ડોક્ટર નું બહાર આવ્યું છે મળીને ધંધામાં સારું વળતર હોવાના નામે ડોક્ટરો પાસેથી રોકાણ પેટી રૂપિયા લઈને છેતરપિંડી કરી હતી જેથી અગાઉ પોલીસે સિમવેરના ડોક્ટર અને ખાનગી વ્યક્તિને જેલ ભેગા કર્યા હતા ત્યારે વધુ એક ડોક્ટરે આ બંને વિરુદ્ધ ફરિયાદ આપતા લાજપોર જેલમાંથી બંનેની ધરપકડ કરવામાં આવી છે ઇકોસેલ દ્વારા લાજપોર જેલમાંથી બંને આરોપીઓનો કબજો મેળવવામાં આવ્યો હતો ડોક્ટર હેમંત દયા પરમાર અને હાર્દિક પટવાનીની ધરપકડ કરવામાં આવી છે સુરતના તબીબ નિકુંજ પટેલને ફોટો સર્વિસ ઓર્ડર અને ઈમેલ બતાવીને રોકાણ કરાવ્યું હતું અલગ અલગ તબીબોને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી સારું વળતર આપવાની લાલચ આપી હતી અગાઉ બંને તબીબોની કોસેલ દ્વારા ધરપકડ કરાઈ હતી જ્યાં વધુ એક તબીબ જોડે થયેલ છેતરપિંડી કેસમાં ધરપકડ કરવામાં આવી છે કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ ધરપકડ કરવામાં આવી છે લાજપોટલમાંથી શું તમામ ડૉક્ટર નિકવંશ પટેલ કે જે આ વિગતના ફરિયાદી છે તેઓની ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામથી વ્યવસાય શરૂ કરવા માટે ફરિયાદીને જણાવેલ અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને ભવિષ્યમાં સારું વળતર મળશે એ રીતના વિશ્વાસમાં લઈ અને તેઓ પાસેથી નાણાં પડાવી અને વિશ્વાસઘાત કરી અને ગુનો આચરેલો છે એમાં આરોપી તરીકે હેમંત પરમાર અને હાર્દિક પટવા આ ગુનામાં પણ સામેલ છે આ બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ આ જ રીતે અન્ય ડોક્ટર મિત્રો પાસેથી વિશ્વાસ કેળવી અને નાણાં પડાવ્યા કરી નાણાં પડાવી ઉચ્ચાપત્કર્યા અંગેની પણ ફરિયાદ દાખલ થયેલ છે અને ભૂત ભૂતકાળના ગુનામાં આ બંને આરોપીઓ હાલ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા ત્યાંથી આ ગુનાના કામે એમને કસ્ટડી મેળવી અને ધરપકડ કરવામાં આવે છે હાલ તપાસ ચાલુ છે સર નિકુંજ પટેલ છે તુંના કડી કેટલાની નહીં છેતરપંડી કારણે નિકુંજ પટેલ સાથે પાંચ કરોડ એક્યાસી લાખની છેતરપંડી કરે છે આ બંને જે ઝડપાયેલા છે તે દબીકો ક્યાં પ્રેક્ટિસ કરે છે જે ઝડપાયેલા છે એ પૈકી હાર્દિક પટવા એ પોતે ડૉક્ટર તરીકે સ્મિમેરમાં પોતે ફરજ બજાવતા હતા અને હેમંત પરમાર છે એ પોતે એક ખાનગી વ્યક્તિ છે અને એમ્બ્યુલન્સના વ્યવસાય સાથે એ સંકળાયેલો છે